ડભોઇ પંથકમાં છેલ્લા બે દિવસથી પડતા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ડાંગર, કપાસ અને દિવેલા જેવા ઊભા પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને આ સમય ડાંગર કાપવાની સિઝન હોવા છતાં વરસાદ અને કેનલમાં પાણી ચાલુ રહેતા ખેતરોમાં પાણી ભરાઈ ગયું, જેના કારણે ઘણા ખેડૂતોના પાક જમીન પર પથારી ગયા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે વારંવાર વઢવાણા તળાવની કેનલ બંધ કરવાની માંગ કરી હતી, છતાં પાણી ચાલુ રાખવામાં આવતા નુકસાન વધ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે ચાર પાંચ મહિનાની આખી મહેનત એક ઝાપટામાં વેડફાઈ ગઈ છે. સાથે જ તેમનું કડક મનદુઃખ છે કે કુદરતી આપત્તિ સમયે વડોદરા જિલ્લામાં સહાય હંમેશા બાકાત રહે છે. તેથી ખેડૂતોની સીધી માંગ છે કે તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે. ડભોઈથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.